Amreli લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રવાસ કરેલો હતો. amreli સંસદીય મત વિસ્તાર અને amreli જિલ્લો અને મહુવા ગારિયાધાર વિસ્તારમાં કોંગ્રેસના મહિલા ઉમેદવાર જેનીબેન ઠુમ્મરે મહુવા તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોની મુલાકાત લીધેલી હતી. તેઓએ ભાજપ ઉપર આકરા પ્રહારો કરેલા હતા અને એક તરફ દેશના વડાપ્રધાન બહેનોની ભાગીદારીની વાતો કરે છે અને બીજી તરફ amreli જિલ્લાની દીકરી, તમારી સૌની દીકરી ચૂંટણી લડી રહી છે, ત્યારે તેમની ઉમેદવારી રદ કરાવવા માટે ભાજપ પક્ષ તૈયાર થયેલો છે. ત્યારે ભાજપની આ બે મોટાની વાતો મતદારો સમક્ષ ખુલ્લી પડી ચૂકી છે અને મિલકતમાં પણ આવનારા સમયની અંદર તેઓ ભાગીદારી કરાવવા જઈ રહ્યા છે. અમારી કોઈ જવાબદારી રહેતી નથી, ત્યારે આવા ખોટા ઇસ્યુ ઊભા કરી તમારી સૌની દીકરી જેનીબેન ઠુમ્મરનું મનોબળ તોડવા પ્રયત્ન કરે છે, પરંતુ ઈશ્વર અને સત્ય અમારી સાથે છે તેવું તેમણે જણાવેલું હતું. તેમણે શિક્ષણ, આરોગ્ય, રોજગાર, રસ્તા અને રોજગારીને લગતા પ્રશ્નોનો મુદ્દો ઉઠાવેલો હતો અને આવનારા સમયની અંદર કોંગ્રેસની સરકાર આવશે તો આ તમામ પ્રશ્નો ઉકેલી દેવામાં આવશે તેવી બાહેધરી પણ તેમણે આપેલી હતી.
એકની એક જિલ્લા પંચાયત લડી ત્યારે દીકરી તરીકે લડી, પણ પ્રમુખ બન્યા પછી ખરેખર લોકોની સમસ્યાઓ અને વેદનાઓ શું થઈ જાણીને, આ આ કથામાં આવી છું એટલે કહું છું કે જાણીને એક મહિના સુધી ડોક્ટર સાહેબ રોજ એવો દિવસ આવ્યો હશે કે થોડી વાર રહેવા દો, હમણાં લઈ જાઓ.